જય શ્રી અંબે, જય શ્રી સુંધા માતા. દોસ્તો, એક એવું મંદિર કે જ્યાં માં ચામુંડાની મૂર્તિ સ્વરૂપ નહીં પરંતુ સાક્ષાત મસ્તક માત્રની પૂજા કરવામાં આવે છે. એક એવું મંદિર કે જ્યાં સ્વયં માતાજીની દિવ્ય શક્તિ વિરાજમાન છે. અને હા, શું તમે જાણો છો કે આ પર્વત પર માં સતીનો મસ્તકનો ભાગ પડ્યો હતો? આવું દિવ્ય એવું મંદિર કયું છે? અને હા, 51 શક્તિપીઠોમાંનું આ એક મંદિર છે. તો આ 51 શક્તિપીઠ એટલે શું? આ દરેકે દરેક વસ્તુની જાણકારી તમને દોસ્તો આજની વિડીયોમાં તમને જાણવા મળવાની છે. તો જલ્દીથી દોસ્તો, તમે લોકો જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો. આ વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો, ઘણા બધા રહસ્યોની જાણકારી મળવાની છે.
ફાઇનલી 10 વાગે અમે સુંધા માતાએ પહોંચી ગયા છીએ.
તો ચાલો હવે તમને લોકોને મંદિર વિશેની જાણકારી આપી દઉં. આ એક પ્રાચીન શક્તિપીઠ છે, એટલે કે 51 શક્તિપીઠોમાંનું આ એક શક્તિપીઠ છે. અને આ મંદિરનું નામ જે છે એ છે સુંધા માતાનું મંદિર. અને આ મંદિર રાજસ્થાનની અંદર જાલોર જિલ્લાની અંદર આવેલું છે. માઉન્ટ આબુથી 64 કિલોમીટરના અંતર પર આ મંદિર આવેલું છે. રાજસ્થાનની અંદર આવેલી અરાવલી પર્વતમાળાની વચ્ચે આ મંદિર સ્થિત છે. સામે તમને લોકોને જે જોવા મળી રહ્યા છે પહાડો, એ છે અરાવલી પર્વતો. આ પર્વતમાળા એની વચ્ચે વચ્ચ આ મંદિર સ્થિત છે. આ મંદિર એક પ્રાચીન મંદિર છે, એટલે કે 900 વર્ષ જૂનું આ એક મંદિર છે. આ મંદિરની હાઇટની વાત કરીએ તો સમુદ્ર તટથી 4000 ફીટ ઊંચું, એટલે કે 1220 મીટર ઊંચાઈ પર આ મંદિરને સ્થાપન કરવામાં આવેલું છે. હવે દોસ્તો, એન્ટ્રન્સ ગેટ આવી ગયો છે, આપણે અંદર એન્ટ્રી લઈ રહ્યા છીએ. અહીંયા દોસ્તો ખૂબ જ વિશાળકાય એરિયાની અંદર પાર્કિંગ એરિયા બનાવવામાં આવેલો છે, જે જગ્યાએ તમે પોતાનું વ્હીકલ કે પછી તમારી જો લક્ઝરી લઈને ગયા હોય તો પણ આની અંદર ખૂબ સારી એવી સગવડ છે કે જ્યાં તમે સ્ટે કરી શકો છો. પોતાનો પાર્કિંગ એરિયા ખૂબ વિશાળ હોવાથી ત્યાં તમે રોકાઈ પણ શકો છો. હવે દોસ્તો, આ મંદિર ઉપર માં ચામુંડાના મસ્તકની પૂજા થતી હોવાથી અહીંયા ઘણા બધા ચમત્કારો અને રહસ્યો છુપાયેલા છે. આને કારણે અહીંયા સાધકો અને તાંત્રિકો માટે ખૂબ જ મહત્વનું સ્થળ માનવામાં આવે છે. દોસ્તો, આના ઇતિહાસ વિશે તમને જાણકારી આપું એના પહેલા અહીંયાનો જે પરિસર જે છે, આજુબાજુનો એરિયા, એના વિશે થોડી ઘણી તમને લોકોને માહિતી આપી દઉં છું. ફરીથી દોસ્તો તમને લોકોને જણાવી દઉં કે આ જે મંદિર જે છે એ પહાડની ઉપર છે, એટલે કે અરાવલી પર્વતોની માળા જે તમને સામે જોવા મળી રહી છે એ પર્વતોની ઉપરની બાજુ જવાનું છે અને એ જગ્યાએ વચ્ચે વચ આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી છે. હવે દોસ્તો, આ મંદિરનો જે પાર્કિંગ એરિયા જે છે એ ખૂબ જ વિશાળ છે. આની અંદર તમે ગયા પછી જેવું મંદિરની ઉપર જવા માટેનો રસ્તો જે છે ત્યાં તમે પહોંચો છો, એના પહેલા જ તમને જે રાઈટ સાઈડમાં જે તમને હવે સામે જોવા મળવાનું છે એ જગ્યા જે છે એ છે ફૂડ કોર્ટ. આખે આખો આ જે એરિયા જે છે એ ફૂડ કોર્ટ એરિયા છે.
હવે સામે તમને એક ગેટ દેખાઈ રહ્યો છે, એ છે એન્ટ્રન્સ ગેટ, જેની અંદર તમે એન્ટ્રી લેશો ત્યાં આખે આખો એરિયા જે છે એ ગાર્ડન એરિયા બનાવેલો છે અને ત્યાંથી આગળ જે પગથિયા જે છે, સ્ટેપ જે ચડવા માટેની આગળ જગ્યા છે, ત્યાંથી તમે લોકો જે માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો જે છે એ તમે ત્યાંથી જઈ શકો છો. અમે લોકો દોસ્તો હવે અહીંયા પહોંચી ગયા છીએ. હવે દોસ્તો, મંદિરની ઉપર એટલે કે પહાડની ઉપર જવા માટેની બે રીતો છે. એક છે પગપાળા યાત્રા અને બીજી વસ્તુ છે રોપવે. હવે તમે સામે જે લેફ્ટ સાઈડમાં જોવા મળી રહ્યું છે એ છે રોપવેની ટિકિટ કાઉન્ટર અહીંયા છે. તમે લોકો અહીંયાથી ટિકિટ લઈને રોપવેની મદદથી ઉપર અને નીચે પણ આવી શકો છો. રોપવેની જે ટિકિટ જે છે એ 100 રૂપીસની અરાઉન્ડ છે. અને દોસ્તો, અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે પગપાળા યાત્રાથી, કારણ કે તમને લોકોને અહીંયાનો જે પહાડી એરિયા જે છે એનો અનુભવ કરવા માટે અમે આ રસ્તાથી જઈ રહ્યા છીએ. આજુબાજુમાં જે સ્ટોલ આવેલા છે એ દરેકે દરેક વસ્તુ, કઈ વસ્તુ પહાડની ઉપર ચડતા ચડતા જે વસ્તુ જોવાની છે એનો અનુભવ કરવાનો છે એ પણ તમને લોકોને અમે અમારી સાથે કરાવવાના છીએ. અને હા દોસ્તો, તમને અગત્યની માહિતી પણ આપી દઉં કે અહીંયા નીચે અને ઉપરની તરફ બંને જગ્યાએ ટ્રસ્ટનું ભોજનશાળા પણ અહીંયા અવેલેબલ છે, જે જગ્યાએ તમને ઓનલી 10 રૂપિયાની અંદર ફૂલ ડીશ જમવાનું આપવામાં આવે છે. જે આપણે જે ઉડન ખટોલા એટલે કે જે રોપવે જે સ્ટેશન જોયું આપણે, એની નીચેની તરફ એની ભોજનશાળા આવેલી છે. અને ઉપર પહાડની ઉપર ચડ્યા પછી ત્યાં મંદિરની સામે ભોજનાલય ટ્રસ્ટનું આવેલું છે, ત્યાં પણ તમને લોકોને માત્ર 10 રૂપિયાની અંદર ફૂલ ડીશ જમવાની મળી જશે. હવે તમને સામે જોવા મળી રહી છે રોપવે, જેની અંદર ભાવિ ભક્તો બેસીને ઉપર જઈ રહ્યા છે અને નીચે પણ આવી રહ્યા છે. ખૂબ સુંદર સેવા પણ છે. અને દોસ્તો, આ જે પગથિયા જે છે એ વધારે નથી, એ 400 થી 500 પગથિયા જ છે અને ચઢાણ પણ જે એકદમ ઈઝી છે. તમે લોકો શાંતિથી ચડો તો પણ તમે એની પર ચડી શકો છો. અને હા દોસ્તો, જ્યારે સમર વેકેશનમાં એટલે કે સમરની સિઝનમાં તમે અહીંયા આવો છો તો આ પહાડ ઉપર ચડવા માટે મોર્નિંગનો ટાઈમ લેજો, તો તમને ખૂબ જ સારી એવી મજા પણ આવશે અને ગરમી પણ નહીં લાગે. તો ચાલો દોસ્તો, પહાડને ચડતા ચડતા અહીંયાના જે ઇતિહાસની જે છે એની પણ ચર્ચા કરી લઈએ. દોસ્તો, આ જે છે 51 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ છે. આ મંદિરની અંદર મા દુર્ગાનું એક સ્વરૂપ એટલે કે સુંધા માતાના મસ્તકના રૂપે પૂજા કરવામાં આવે છે. તો ચાલો એ રહસ્ય પણ તમને લોકોને જણાવી દઉં કે માં સુંધા માતાનું પ્રાગટ્ય જે છે એ કેવી રીતે થયું. અહીંયાની એક માન્યતા પ્રમાણે જ્યારે પુરાણોમાં રાક્ષસોનો ઉપદ્રવ ખૂબ જ વધી ગયો હતો ત્યારે તેમના અત્યાચારને રોકવા માટે માં દુર્ગાએ ઘણા બધા રૂપોને ધારણ કર્યા હતા. એમાંનું એક સ્વરૂપમાં સુંધા માતાનું હતું. કહેવાય છે કે એક રાક્ષસ ત્યાં સાધકો અને બ્રાહ્મણોને ખૂબ જ હેરાન કરતો હતો અને એ રાક્ષસે તપસ્યા શરૂ કરી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને એમની જોડેથી અમર થવા માટેનું વરદાન માંગેલું.
પરંતુ બ્રહ્માજીએ કહેલું કે સંપૂર્ણપણે અમર થવા માટેનું તો વરદાન તને નહીં મળી શકે, પરંતુ હા, વિશેષ પરિસ્થિતિમાં તારું મૃત્યુ થશે એવું વરદાન હું તને આપી શકું. આમ વરદાન મેળવીને આ રાક્ષસ અજય થઈ ગયો. હવે દોસ્તો, આ જે પોઈન્ટ આવ્યો છે ખૂબ સુંદર એવો પોઈન્ટ આવેલો છે, એના વિશેની થોડી ઘણી ચર્ચા કરી લઈશું અને પછી ઇતિહાસને આપણે કન્ટિન્યુ કરીશું. અહીંયા દોસ્તો, આ જે જગ્યા જે છે એ જગ્યાએ તમે લોકો અહીંયા ઊભા રહીને ફોટોગ્રાફી અહીંયા સારી એવી કરી શકો છો. લોકેશન ખૂબ જ સુંદર છે. અહીં તમે જોઈ રહ્યા છો કે મારી બેક સાઈડ તમને જોવા મળી રહ્યો છે વ્યૂ, ખૂબ જ સુંદર એવો વ્યૂ જોવા મળી રહ્યો છે. જો મોન્સૂનની સિઝન હોત તો આ જગ્યાએ તમને ઝરણું ખૂબ જ મોટું જોવા મળત અને પાણી પણ તમને જોવા મળત. ખરેખર આ લોકેશન ખૂબ સારું એવું છે. અહીંયા તમે શાંતિથી બેસી શકો છો, થોડો ટાઈમ રેસ્ટ કરીને તમે આગળ પણ વધી શકો છો. અને તમે જોઈ રહ્યા છો હાર્વિસ અને દર્શના બંને જણા ધીરે ધીરે કરીને ચાલતા ચાલતા ઉપરની તરફ આવી રહ્યા છે. અને હા દોસ્તો, અહીંયાની એક વસ્તુથી તમને લોકોને વાકેફ કરાવવાનું રહી ગયું છે. તમે સામે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં વાનર રાજો બેઠા છે. હા દોસ્તો, અહીંયા મંકી ખૂબ જ મોટી સંખ્યામાં તમને લોકોને જોવા મળવાના છે. એટલે દોસ્તો, તમારી હાથની અંદર કોઈ પણ જાતનું ફૂડ પેકેટ કે પાણીની બોટલ રાખતા નહીં, નહીતર અહીંયાના જે મંકી જે છે એ તમારી હાથમાંથી પણ એ વસ્તુનું ઝૂંટાઈને લઈ જશે. અત્યારે મેં કેમેરો પણ, મારું ગિમ્બલ જે છે હાથમાં, એને પણ छिપાવીને રાખ્યું છે, કારણ કે અહીંયાથી આ લોકો મોબાઈલ પણ પડાવી લે છે એવી પણ ઘટના સામે આવેલી છે. એટલે અહીંયા તમે લોકો કેરફુલી વિડીયો શૂટિંગ કરજો અને હાથની અંદર કોઈ પણ જાતના ફૂડ પેકેટ તો રાખતા જ નહીં. કેવો રહ્યો એક્સપિરિયન્સ?
મજા આવી, થાકી ગયા પણ થોડી ગરમીના હિસાબે.
ને મંકી હરીશ બહુ જ હેરાન કરે છે, હાથમાં કંઈ પણ વસ્તુ હોય તો પડાવી લે એવું કરે છે.
મંકી તો બાપરે પગમાંથી જતા રે. પાછળ જ જો.
આખી વાનર સેના, સુગ્રીવની સેના અહીંયા આવી ગઈ છે. દોસ્તો, પહાડની અડધે સુધી પહોંચ્યા પછી આ પોઈન્ટ આવે છે. તમે જોઈ રહ્યા છો ખૂબ સુંદર એવું લોકેશન છે.
થાકી ગયા મિત્રો.
અને આ જે ઝરણું તમને જોવા મળી રહ્યું છે એ ખૂબ જ પવિત્ર માનવામાં આવતું હોય છે અને બારે માસ આની અંદરથી પાણી ઝરતું હોય છે. અને જ્યારે મોન્સૂન વખતે તો આનું જે લોકેશન જે છે, અહીંયાનું જે વ્યૂ ખૂબ જ સુંદર એવો લાગતો હોય છે. અહીંયાની એવી પણ માન્યતા છે કે આ ઝરણાની નીચે એટલે કે પાણીની અંદર તમે લોકો જો સ્નાન કરી લો તો તમે પવિત્ર બની જાઓ છો. અહીંયાનો ખૂબ જ સુંદર એવો અવાજ તમને લોકોને સંભળાતો હશે બર્ડ્સનો. અને દોસ્તો, તમે લોકો જો નેચર્સના લવર છો તો આ જગ્યાએ તમને લોકોને ખરેખર ખૂબ જ મજા આવવાની છે. અને હા, મોન્સૂન સમયે આ જગ્યા ખૂબ જ આહલાદક, આખું જે એટમોસ્ફિયર જે હોય છે એકદમ મસ્ત એવું લાગતું હોય છે. અને અહીંયા તમે લોકો જોઈ શકો છો દોસ્તો કે અહીંયા જે સીડીઓ જે છે એની ઉપર જતા વખતે તમને લોકોને પાણી, સોડા, લીંબુ પાણી, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, દરેકે દરેક વસ્તુ, નાસ્તા સુધી પણ અહીંયા તમને લોકોને અવેલેબલ થઈ જશે. અહીંયા ઘણા એવા નાના નાના સ્ટોલ પણ લોકો લઈને બેઠા હોય છે કે જ્યાં તમને ખાવા પીવાની વસ્તુ પણ અહીંયા અવેલેબલ થઈ શકશે અને પાણી પણ તમને લોકોને અહીંયાથી પણ મળી જશે. હવે ફરીથી આપણે ઇતિહાસ જે છે એ કન્ટિન્યુ કરીએ છીએ. જ્યારે રાક્ષસને બ્રહ્માજીનું વરદાન મળ્યું ત્યારે એ અજય બની ગયો હતો અને એના પછી એ અજય બનેલો રાક્ષસ દેવતાઓને પણ હેરાન કરવા લાગ્યો અને આના પછી દેવતાઓ અને બ્રાહ્મણોએ દુર્ગા માતાજીની પૂજા કરવાની ચાલુ કરી અને આ રાક્ષસનો નાશ કરવા માટે મા દુર્ગાએ સુંધા માતાજીનું રૂપ ધારણ કર્યું અને રાક્ષસ સામે યુદ્ધ કર્યું અને માતાજીએ તેમની દિવ્ય શક્તિથી રાક્ષસનું વધ કર્યું અને ભક્તોને તેમના આતંકથી મુક્ત કર્યા. કહેવામાં આવે છે કે જે સ્થાન પર રાક્ષસનું વધ કરવામાં આવ્યું હતું ત્યાં જ માતાજીનું દિવ્ય સ્વરૂપના મસ્તકનું મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યારથી લઈને આજ સુધી માં સુંધા માતાનું એટલે કે માં ચામુંડાનું મસ્તકની પૂજા આ જગ્યાએ કરવામાં આવી રહી છે. અહીંયાના આ પર્વતનું નામ sundha પર્વત છે અને આની ઉપર મંદિર સ્થિત છે એટલે એને માતાજીનું નામ એટલે કે સુંધા માતા તરીકે ઓળખવામાં આવે છે. આજે આ સ્થાન સુંધા માતાના નામે પ્રસિદ્ધ છે. અહીંયા મંદિરમાં દેવી સ્વયંભૂ માનવામાં આવે છે અને ભક્તો દૂર દૂરથી મનોકામનાઓ લઈને અહીંયા દર્શન કરવા માટે આવે છે. કહેવામાં આવે છે કે આ મસ્તકની જે પૂજા કરવામાં આવે છે એની પાછળનું બીજું રહસ્ય પણ છે. એવી માન્યતા પણ છે કે માં સતીના મસ્તકનો ભાગ આ પહાડ ઉપર પડેલો. આના પાછળનો ઇતિહાસ પણ હું તમને આ જ વિડીયોમાં કહેવાનો છું. તો દોસ્તો, તમને લોકોને જો વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અને આ જ વિડીયોમાં તમને લોકોને જાણવા મળવાનું છે 51 શક્તિપીઠ કોને કહેવામાં આવે છે. દરેકે દરેક ઇન્ફોર્મેશન તમને આ જ વિડીયોમાં જોવા મળવાની છે. હવે આપણે ઉપર પહોંચી ગયા છીએ. અહીંયાનો વ્યૂ તમને લોકોને થોડો ઘણો બતાવી દઉં. આટલે ટેકરી ઉપર પણ તમને લોકોને નાનું એવું બજાર જોવા મળી રહ્યું છે, જે જગ્યાએ તમને લોકોને રમકડા પણ અહીંયા અવેલેબલ થઈ જશે. સામે દોસ્તો હવે દેખાઈ રહ્યું છે તમને લોકોને ડેઝર્ટ. હોટનેસ વધી ગઈ છે એકદમ, ટેમ્પરેચર હાઈ થઈ ગયું છે. હવે જોઈએ હરીશ ઉપર કેટલા સુધી જાય છે.
ના, અરવિશ તો ડેઝર્ટમાં રમવાનો છે.
હરીશ, આ ડેઝર્ટમાં જવાનું છે ઉપર?
અહીંયા બધી જગ્યાએ રહેવાની વ્યવસ્થા છે દોસ્તો. ઉપર તમારે જો રાત્રે રોકાણ કરવું તો તમે કરી શકો છો. અહીંયા સારી એવી જગ્યા છે રહેવા માટે. ખરેખર અહીંયા જે તમે પહાડીની જે મજા લેવી હોય રાત્રિના સમયે તો અહીંયા તમે લોકો સ્ટે કરી શકો છો. દોસ્તો, જે પહાડની હું વાત કરી રહ્યો છું એ ડેઝર્ટ જો પહાડ છે, જેની ઉપર નાના છોકરાઓને તો ખૂબ જ મજા પડવાની છે, પણ આપણા જેવા લોકોને પણ ત્યાં ખૂબ જ મજા આવતી હોય છે. પરંતુ એ વિન્ટરમાં ત્યાં વધારે મજા આવતી હોય છે. અત્યારે હોટનેસ વધારે છે, ખૂબ જ ગરમ રેતી છે ત્યાંની. દૂરથી તમને લોકોને દોસ્તો હું ડેઝર્ટ બતાવી દઉં છું અહીંયાથી કેવું લાગે છે. થોડું ઝૂમ કરીને બતાવું છું. પહાડ છે આખો, પહાડની ઉપર આખું ડેઝર્ટ છે. જોઈએ ક્યાં સુધી જઈ શકાય છે આગળ. હવે દોસ્તો, તમને સામે જે જોવા મળી રહ્યું છે એ ચામુંડા માતાજીના ટ્રસ્ટ દ્વારા સંચાલિત જે ભોજનાલય જે છે, મેં તમને પહેલા વાત કરી હતી એ ભોજનાલય છે. અહીંયા તમને માત્ર 10 રૂપિયામાં ફૂલ ડીશ જમવાની અહીંયા અવેલેબલ થઈ જશે. આ એક્ઝેક્ટ મંદિર સામે તમને જોવા મળી રહ્યું છે, એની સામે જ એક્ઝેક્ટ આ બનાવેલું છે. તો આ જગ્યાએ તમે લોકો માતાજીની પ્રસાદી તરીકે અહીંયા ભોજન લઈ શકો છો. હવે સામે તમને ખૂબ સુંદર એવું મંદિર દેખાઈ રહ્યું છે, જે આખે આખું સફેદ આરસપાનમાંથી બનાવેલું છે. સુંધા માતાજીનું મંદિર જે છે એ 900 વર્ષ જૂનું મંદિર છે અને એ રાજા વીરસિંહે બનાવેલું છે. તમે જોઈ શકો છો ચારે બાજુ અરવલ્લી પર્વતમાળા છે અને વચ્ચે વચ આ મંદિરનું સ્થાપન કરવામાં આવેલું છે. આ એક પ્રાચીન શક્તિપીઠ છે અને આ જગ્યાએ જ માં સતીનો મસ્તકનો ભાગ પડેલો છે. તો ચાલો દોસ્તો, હવે તમને લોકોને માં સુંધા માતાના દિવ્ય એવા દર્શન તમને અહીંયા ઉપર જઈને કરાવું છું અને સાથે સાથે એ પણ જણાવું કે 51 શક્તિપીઠ કોને કહેવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર દક્ષ રાજાએ જ્યારે યજ્ઞ કરવાનું વિચાર્યું ત્યારે દરેકે દરેક દેવી દેવતાઓને આ યજ્ઞની અંદર બોલાવવામાં આવ્યા હતા, પરંતુ માં સતીના પતિ એટલે કે મહાદેવને આ યજ્ઞની અંદર બોલાવવામાં નહોતા આવ્યા. ત્યારે માં સતીને ખૂબ જ ખોટું લાગી ગયું. ત્યારે માં સતી એ જગ્યાએ આવીને જે યજ્ઞની અંદર પોતાની જ આહુતિ આપવા લાગ્યા. એટલે કે માં સતીએ પોતાના પતિનું અપમાન જણાતા પોતાના દેહને જ અગ્નિકુંડની અંદર આહુતિ આપી દીધી. અને આ વસ્તુની જ્યારે મહાદેવને જાણ થઈ ત્યારે મહાદેવ ક્રોધે ભરાયા અને એ જગ્યાએ આવ્યા.
અને મા સતીનો મૃતદેહને પોતાના હાથમાં લઈને તાંડવ કરવા લાગ્યા. મહાદેવ ખૂબ જ ક્રોધે ભરાયેલા હતા અને તાંડવ કરી રહ્યા હતા. જો આ તાંડવ ચાલુ રહે તો આખી સૃષ્ટિનો નાશ પામત. એટલા માટે દેવી દેવતાઓએ વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરી અને આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને વિષ્ણુ ભગવાને પોતાના સુદર્શન ચક્ર વડે મા સતીના મૃતદેહને છિન્ન ભિન્ન કરી નાખ્યું અને એના પછી મહાદેવનો ક્રોધ શાંત થયો અને આ મા સતીના છિન્ન ભિન્ન થયેલા મૃતદેહમાંથી 51 ટુકડા થયા અને આ જે 51 ટુકડા જે છે એ પૃથ્વી પર પડ્યા અને અલગ અલગ જગ્યાએ આ જે 51 ટુકડા જે પડ્યા છે એને જ કહેવામાં આવે છે 51 શક્તિપીઠ. એટલે કે 51 ટુકડા માં સતીના જે જગ્યાએ પડ્યા છે એનું રૂપાંતરણ થયું છે શક્તિપીઠ તરીકે અને એ જગ્યાએ માં દુર્ગા, માં સતી અલગ અલગ સ્વરૂપની અંદર પૂજન કરવામાં આવતું હોય છે અને કહેવામાં આવે છે આ જે જગ્યા જે છે એ જગ્યાએ માં સતીનો મસ્તકનો ભાગ અહીંયા પડેલો છે, એટલા માટે અહીંયા મસ્તકનું પૂજન કરવામાં આવતું હોય છે. હવે દોસ્તો, તમને લોકોને સામે એક યજ્ઞ જોવા મળી રહ્યો છે જેને અખંડ યજ્ઞ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા દોસ્તો આની માન્યતા એવી છે, અહીંયાના લોકોના કોઈ પણ મેરેજ થાય છે, નવા મેરેજ થયા પછી તરત જ અહીંયા આવીને અહીંયાના ફેરા પણ ફરવાના હોય છે. અહીંયા તમે જોઈ રહ્યા છો વર અને વધુ બંને જણાના મેરેજ હમણાં જ થયા છે અને અહીંયા આવીને એની પ્રદક્ષિણા કરે છે આ યજ્ઞની. જય શ્રી હિમ ક્લીમ ચામુંડાય નમઃ. જય સુંધા માતાજી. દોસ્તો, જ્યારે તમે લોકો મંદિરની અંદર દર્શન કરવા જાઓ છો ત્યારે તમને જે માતાજીનું સ્વરૂપ જોવા મળવાનું છે એ ઓનલી મસ્તક હોય છે. તમે લોકો ધ્યાનથી જોશો ત્યારે તમને લોકોને દેખાશે કે માતાજીનું મસ્તકની પૂજા થતી હોય છે. આખે આખી મૂર્તિ દેખાતી નથી, પરંતુ એને એવી રીતે શણગારવામાં આવે છે કે આખે આખી મૂર્તિ ઊભી હોય એવું લાગે અને વિશાળ પથ્થર નીચે દેવી ચામુંડાની મૂર્તિ ઊભેલી છે. માતાજી અહીંયા સ્વયંભૂ બિરાજમાન છે. કહેવાય છે કે જે ભાવિ ભક્તોને નેગેટિવ એનર્જીથી પીડાતા હોય છે, એટલે કે ભૂત પ્રેતની છાયા હોય છે, તેમને જો અહીંયા લાવવામાં આવે તો એમને શાંતિ મળતી હોય છે. અહીંયા માતાજીની સાથે સાથે ભૈરવજીનું મંદિર પણ છે અને મહાદેવનું શિવલિંગ પણ અહીંયા સ્થાપિત કરવામાં આવેલું છે. નવરાત્રિનો પર્વ અહીંયા ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવતો હોય છે અને ભાવિ ભક્તોની સંખ્યા એ વખતે ખૂબ જ વધારે હોય છે. આખે આખું જે મંદિર બનાવવામાં આવ્યું છે એ રાજસ્થાની શૈલીના રૂપમાં બનાવવામાં આવેલું છે અને આ સફેદ પથ્થર એટલે કે આરસપાનમાંથી બનાવવામાં આવેલું છે આખે આખું મંદિર.
દોસ્તો, તમે લોકો અહીંયા જેટલી બી તમને લોકોને ધર્મશાળા સામે જોવા મળી રહી છે, આની અંદર તમે લોકો રાત્રિ રોકાણ કરી શકો છો. અને રાત્રિ રોકાણ કર્યા પછી સવારની જે મોર્નિંગ જે હોય છે, ખરેખર અહીંયા ખૂબ જ સુંદર આખે આખું એટમોસ્ફિયર જોવા મળતું હોય છે. અને આ જે પાછળનો પહાડ તમને જે જોવા મળી રહ્યો છે કે જે ડેઝર્ટ વાળો મેં તમને પહેલા બતાવી દીધો છે, એની ઉપર તમે જશો તો ખરેખર મોર્નિંગના સમયે ખૂબ જ મજા આવતી હોય છે. તો દોસ્તો, આ હતું સુંધા માતાજીનો ઇતિહાસ, અહીંયાની પ્રચલિત વાર્તાઓ અને અહીંયાના રહસ્યો, મંદિર વિશેની થોડી ઘણી માહિતી. આ બધી વસ્તુ તમને લોકોને દોસ્તો કેવી લાગી? તો તમને સારી લાગી હોય તો વિડીયોને અમારી સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સુંધા માતાજી જરૂરથી લખજો. અને હા દોસ્તો, તમારે જો માં અંબાજીનો ઇતિહાસ વિશે જાણકારી મેળવવી હોય તો એની વિડીયો પણ આપણે બનાવેલી છે. તમે લોકો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જશો તો તમને લોકોને પહાડ એટલે કે ગબ્બર વિશેની જાણકારી, માં અંબાજીનો ઇતિહાસ વિશેની જાણકારી, 51 રહસ્યો જે માં અંબાજીના જે છે એ દરેક વિશે તમને લોકોને જાણકારી એ વિડીયોમાંથી મળી જવાની છે. હવે આપણે અહીંયાથી રિટર્ન થઈ રહ્યા છીએ. તમારે જો રોપવેની મદદથી નીચે જવું હોય તો પણ તમે અહીંયાથી જઈ શકો છો. અને પહાડનો વ્યૂ ખરેખર અહીંયાથી ખૂબ જ સુંદર એવો લાગે છે. આવી ગરમીમાં પણ તમે જોઈ શકો છો, ભાવિ ભક્તો મોટી સંખ્યામાં પહાડની ઉપર પગપાળા યાત્રા કરીને ઉપર જઈ રહ્યા છે. અમે પણ હવે નીચે ઉતરી રહ્યા છીએ. દોસ્તો, તમારા લોકોનો ખરેખર ખૂબ સારો એવો પ્રેમ મળી રહ્યો છે અમારી વિડીયોને, અને તમે આવી રીતે પ્રેમ કન્ટિન્યુ આગળ પણ અમને આપતા રહેજો. અમે આવી સારી સારી વિડીયો તમારા માટે બનાવી રહ્યા છીએ અને વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. અને આ જે વ્યૂ તમને જોવા મળી રહ્યો છે પાર્કિંગની અંદરથી, ખરેખર આજે પર્વતની માળા તમને જોવા મળી છે, અરવલ્લી પર્વતમાળા, એ અહીંયાથી તમને લોકોને હું બતાવી રહ્યો છું. તો આનો એન્જોય કરીને અમને લોકોને રજા આપજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં સારી એવી બીજી પણ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને અમારા તરફથી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય સુંધા માતા, જય શ્રી અંબે, જય શ્રી રામ.